surat રેલવે સ્ટેશન પર પાર્કિંગ કોન્ટ્રાક્ટની ગુંડાગીરીનો વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. 2થી 3 દિવસ પહેલાં જ પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારીઓએ વાહન પાર્ક કરવા બાબતે એક મુસાફરને જાહેરમાં માર મારી ઉઠક બેઠક કરાવી હતી અને ઘટના સ્થળે લોકટોળું પણ એકત્ર થઈ ગયું હતું. હાલ તો પોલીસે બે યુવકોની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. surat રેલવે સ્ટેશનમાં પ્રવેશતા ડાબી તરફ આવેલા પેન પાર્કિંગના કોન્ટ્રાક્ટર કર્મચારીઓ બેફામ બની ગયા છે. છાસવારે વાહન ચાલકો સાથે માથાકૂટ કરતા હોવાની ફરિયાદો ઉઠી છે. તે હાલમાં 2થી 3 દિવસ પહેલાનો એક વિડીયો વાયરલ થયો હતો. આ વિડીયોમાં પાર્કિંગના કર્મચારીઓ મુસાફરને માર મારી રહ્યા હતા. આ વિડીયો વાયરલ થતાં surat રેલવે પોલીસ હરકતમાં આવી હતી અને માર મારીને લઈને હજુ સુધી કોઈ ફરિયાદ કરાઈ નહોતી. જોકે રેલવે પોલીસે રેલવે સ્ટેશનના પાર્કિંગના સીસીટીવી ફૂટેજ ચેક કરી ઝપાઝપી કરનારા બે ઇસમોને ઓળખ કરી બંનેની અટકાયત કરી છે. પોલીસે કોન્ટ્રાક્ટર આલમ નૌશાદ શેખ અને અનુજ વિનોદકુમાર અગ્રણીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. તો બંને આરોપીએ પૂછપરછમાં જણાવ્યું હતું કે એક અજાણ્યો ઇસમ પાર્કિંગમાં જાહેરમાં પેશાબ કરતો હોય, જેને પાર્કિંગમાં પેશાબ કરવાની અમે ના પાડી હતી. સ્ટેશનના શૌચાલયમાં જવા જણાવ્યું હતું. સીસીટીવીમાં દેખાતા અજાણ્યા ઈસમને પાર્કિંગમાં કામ કરતા કર્મચારી સાથે બોલાચાલી કરી હતી, જેથી માર માર્યું હોવાનું જણાવ્યું છે. વધુમાં surat રેલવે સ્ટેશનના એન્ટ્રી ગેટ પાસેનું પાર્કિંગ અસામરિક તત્વોનો અડ્ડો બની ગયો હોવાની ચર્ચા પણ ચાલી રહી છે. આ પાર્કિંગમાં મોડી રાત સુધી અસામરિક તત્વો બેસી રહે છે. પાર્કિંગ બાબતે કોઈ પણ વાહન માલિક માથાકૂટ કરે તો તેઓ પર જીવલેણ હુમલો પણ કરતા અસામરિક તત્વો ખચકાતા ન હોવાની ચર્ચા જોવા મળી રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.